દિલ્હી સાહિત્ય અકાદમીના યુવા પુરસ્કાર વિજેતા બે હજાર પચીસ મયૂર ખાવડુ મારી સાથે છે. અગાઉ સિનેમા સાહિત્ય ઉપર જ મયુરનો તમે ઇન્ટરવ્યૂ જોયો જ હશે, ન જોયો હોય તો ખાસ જોજો. જુનાગઢ, અમદાવાદ, એની લખવાની પ્રોસેસ, મયુરની વહેલા ઉઠવાની, માવો છોડવાની વગેરે વિશે અમે બહુ બધી વાતો કરી હતી. અને મારા હાથમાં છે નરસિંહ ટેકરી, જે માટે મયુરને પુરસ્કાર મળ્યો છે, જાહેર થયું છે. સૌથી પહેલાં તો અભિનંદન મયુર.
Thank you.
અને આજે એના સિવાય વાતો કરીએ, કેમ કે અગાઉ બધી બહુ બધી વાતો આપણે કરી છે લખવાની. અને અજય અમિલ અને અજય અમિત અને મિલનું ભૂત એ બાળ સાહિત્ય માટે એને એવોર્ડ મળી ચૂક્યો છે, રાઈટ? એ એ પુસ્તક વિશે પણ અમે વાત કરી છે. એની લિંક એ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં છે અને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ પુસ્તકની લિંક હું આપું છું. ઝેન ઓપસ એના પબ્લિશર છે. તો પહેલાં તો આજે નરસિંહ ટેકરી છે એમાં બધે નિબંધ છે, અલગ અલગ નિબંધ માટે આ એવોર્ડ મળ્યો છે. તો કઈ રીતે આ લખાણા, એટલે અલગ અલગ સમયે લખાણા છે, કોઈ જગ્યાએ? I think આ પહેલાં જ છે, રાઈટ? લખાઈને સીધા આમાં આવ્યા છે, ક્યાંય પબ્લિશ થયા છે?
શરૂઆત સત્તર વર્ષની ઉંમરે થઈ હતી પેલી.
હમ
એના સંગ્રહમાં છે બે નિબંધો, એક તો માળો અને એક તો રામદેવ પીરના મંદિરની વાતો.
ઓકે હમ
આ બે નિબંધો હતા જે ખૂબ નાની વયે લખેલા. પાછળ જ આગળ જતા, એટલે જ્યારે છ સાત વર્ષ નીકળી ગયા પછી થયું કે એ નિબંધને ફરી જોઈએ તો થોડા ગમ્યા, એટલે સુધારો કરીને થોડો ઘણો સુધારો કરીને હતા એમને એમ મૂકી દીધા.
હમ
બાકીના નિબંધની જો વાત આવે તો એ વર્ષ બે હજાર અને વીસ એકવીસના સમયગાળામાં લખાયા હતા નરસિંહ ટેકરીના બાર નિબંધો. એ નરસિંહ ટેકરીના બાર નિબંધો લખાતા જતા હતા.
ઓકે
એમાં એક નિબંધ નરસિંહ ટેકરીની ભૂતકથાઓ, એ જનક ત્રિવેદી નિબંધ સ્પર્ધા જ્યારે યોજાઈ ત્યારે એમાં મોકલવાનો થયો, તો એ નિબંધન પુસ્તકમાં ચયન પામેલો. અને એ રીતે શિયાળાનો વિષાદ કાવ્ય, જે આ નરસિંહ ટેકરી નિબંધ સંગ્રહનો પહેલો જ નિબંધ છે, એ એતદમાં પ્રકાશિત થયેલો.
હમ બરાબર.
ડંકી નિબંધ છે એ બુદ્ધિપ્રકાશમાં પ્રકાશિત થયો હતો, બુદ્ધિપ્રકાશ સામયિકમાં. હા, અને ગોળો પરબમાં થયો હતો, ભરત મહેતા ત્યારે સંપાદક હતા. એટલે જોઈએ તો પાંચેક જેવા નિબંધો છે આ સંગ્રહના જે અગાઉ સાહિત્યિક સામયિકોમાં પ્રકાશિત થઈ ચૂકેલા હતા.
હમ
આ હિરણ નદી ઉપર જે કરીકેશ કલબા નામનો નિબંધ લખ્યો છે એ નિબંધ રાજેશ વણકરનું સામયિક છે પરિવેશ, એમાં પ્રકાશિત થયેલો હતો.
હમ
એટલે બાકીના જે નિબંધો છે એ તો મેં મારા કહ્યું નિજાનંદ માટે લખેલા હતા, પણ પછી સંગ્રહ કર્યો ત્યારે ભેગા કરી દીધા તો એ ગોઠવાઈ ગયું ક્રમશઃ.
બરાબર.
હા.
આ માળો જે નિબંધ છે એમાં પહેલું વાક્ય છે કે નરસિંહ ટેકરીના રામદેવ પીરના મંદિરની અડોઅડ એક માળિયું મકાન. હવે જે નરસિંહ ટેકરી છે જે જગ્યા, એના વિશે મને કે.
હમ હમ નરસિંહ ટેકરી છે ને એ તાલાળા ગીરનો એક વિસ્તાર છે.
ઓકે.
એટલે હું જુનાગઢ રહેતો હતો અને ચાર ધોરણ સુધી જુનાગઢ ભણ્યો મારા દાદા પાસે. પછી મારા પપ્પાએ મને ત્યાં લઈ ગયા તાલાળા ગીરમાં.
હમ
તો એ વિસ્તારમાંથી હું પસાર થતો હતો અને પહેલું મેં જે પહેલી જે મેં વસ્તુ જોઈ એ આ રામદેવ પીરનું મંદિર હતું. અને ત્યારે તો એ મંદિર ખૂબ નાનું હતું, પછી ધીમે ધીમે મોટું થતું ગયું, ચણતરને એવી રીતે કર્યું હતું. અને એની બાજુમાં જ અમારું ઘર હતું.
હમ
એટલે માળો નિબંધ તો કે એ ઘરનો, રામદેવ પીરનો મંદિરની વાતો તો રામદેવ પીરના મંદિરની વાતો, ત્યાંથી થોડું કે પાંચસોથી છસો મીટર ચાલો તો એટલે જ દૂર હિરણ નદી, એટલે કરીકેશ કલબા નિબંધ હિરણ નદી ઉપર. એ મંદિર અને મકાનની વચ્ચે એક રસ્તો હતો, ત્યાં અમે લખોટીએ એટલે ઠેરીએ રમતા.
હમ
એટલે એનો એક નિબંધ છે આમાં, એ નિબંધ એમ એ પરિવેશની આજુબાજુ જ જે ઘટતું હતું એ બાર નિબંધો મેં આ સંગ્રહમાં પછી મૂક્યા.
હમ રાઈટ.
એ તાલાળા ગીરનો એક વિસ્તાર છે ચોક્કસ.
એટલે આમ એટલે મને અત્યારે એવું લાગે છે કે તો પરિવેશ છે તે કીધું કે સ્થળ, તો સ્થળ એટલે ઘણીવાર જગ્યાના કારણે નિબંધ લખવાની શરૂઆત થઈ હોય એવું એવું કહી શકાય કે લખાણ, કે જેમ કે નરસિંહ ટેકરી છે.
હમ પણ એ સ્મૃતિઓ મારી બહુ સારી હતી એવું હું કહી શકું, બાળપણની સ્મૃતિઓ.
હમ
હા, કે અગાથા ક્રિસ્ટી છે એવું કહે છે કે સૌથી સારામાં સારી વાત જો કોઈના જીવનમાં હોય તો એનું બાળપણ સુખરૂપ વીતવું.
હમ
એટલે એ સુખરૂપ બાળપણ વીત્યું ને એ જ સ્મૃતિઓને મેં આમાં કંડારી. અને આજે મને એવું લાગે છે થોડો ઘણો ફેરફાર થયો છે, બાકી નરસિંહ ટેકરી પહેલાં હું હતો એવી જ અત્યારે છે, કંઈ વધારે નથી બદલ્યું.
ઓકે.
એટલે એ વાતનો આનંદ છે.
અને આ જે નિબંધ છે નરસિંહ ટેકરીની ભૂત કથાઓ, એના વિશે મને કે એ નિબંધ વિશે.
હમ એક છે ને ગુલામ મોહમ્મદ શેખનો ઘેર જતા નિબંધ સંગ્રહ છે, ઘેર જતા, અને મારો બહુ ગમતો નિબંધ સંગ્રહ.
ઘેર જતા. હમ
એમાં એક નિબંધ છે વગડાના જીવ. હવે આ જે નિબંધ છે ને વગડાના જીવ, એમાં ભૂતની ને એવી બધી વાતો આવે. એટલે હું ને પરમાર પ્રથમ એક વખત ફોનમાં વાત કરતા હતા તો પ્રથમે મને કીધેલું કે મેં રતિલાલ બોરીસાગરને પૂછેલું કે હાસ્ય નિબંધ લખવા હોય તો શું કરવું? તો પ્રથમે મને રતિલાલ બોરીસાગરે પ્રથમને કીધું, પ્રથમે મને કીધું કે આપણે શરદી ઉપર બધાએ નિબંધ લખ્યો જોઈએ, હાસ્ય નિબંધ તમે પોતાની રીતે લખો અને પછી તપાસો કે તમે કેવી રીતે લખ્યો છે અને જ્યોતિન્દ્ર દવેએ કેવી રીતે લખ્યો છે, હા, એમાંથી તમને શીખવા મળશે.
હમ
તો એ ટેકનિક મેં વાપરી કે વગડાના જીવ ગુલામ મોહમ્મદ શેખે લખેલો, હા, એ ત્યાંના ભૂત ને જે જીવ સૃષ્ટિ હતી એના ઉપર લખાયેલો હતો.
હમ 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 હમ
તો મને અંદરથી એમ થયું કે હું પણ આવું નરસિંહ ટેકરીમાં જે અંધશ્રદ્ધાની કેટલીક ભૂત કથાઓ છે જેનાથી અમે ડરતા હતા નાનપણમાં, એ લખું.
હમ
એટલે આ નિબંધ નરસિંહ ટેકરીની ભૂત કથાઓ એવી રીતે લખાયેલો હતો.
તો અજય અમિત અને મિલનું ભૂત જે છે એ જે ભૂત છે એ અલગ જ છે, રાઈટ?
હા હા, એ મિલના મેદાનનું છે.
પણ આનું કંઈ કનેક્શન આમ ખરું કે ના?
ના, કનેક્શન કંઈ નથી, પણ અમે એવી અફવાઓને બધું કાઢેલી.
નહીં. હા, એ રાઈટ
હા, એની સ્મૃતિઓ ઉપર અજય અમિતને મિલનું ભૂત લખાયેલી.
રાઈટ. આ ઘોડો નિબંધ છે એ એના વિશે કે એની હા,
હમ એટલે ખબર નહીં, અનાયાસે એક એક વખત બેઠો હતો અને થયું કે કંઈક લખવું, તો મગજમાં ગોળો યાદ આવ્યો અને મેં શરૂ કરી દીધું. પહેલાં એનું શીર્ષક મેં આમ માટલું કે એવું કશું રાખ્યું હતું, હા, પણ પછી રહેતા રહેતા લખાતા લખાતા ખબર પડી કે હતો તો પાણીયારે મૂળ ગોળો.
ઓકે ઓકે
એટલે મારા પપ્પા જે સાસણગીર તાલાળાનો હાઈવે આવે ત્યાં ગોળા વેચાતા આવે, ત્યારે ગોળો કહેતા કે ગોળો લઈ આવો માટા માટલું માટીનો, તો એ લઈ આવેલા.
હમ હમ હમ
એટલું સ્મૃતિમાં હતું. હવે થાય શું કે ઉનાળો હોય અને માટીનો ગોળો ઘરમાં પ્રવેશે એટલે હાંડો ને બેડું ને ગાગર ને એ થોડા થરથર કાપે, એવું મેં લખ્યું એમાં. હમ હા, કે હવે તો આનું જ સામ્રાજ્ય ચાલશે અહીંયા.
હમ
હમ પછી એ ગોળો પાણી ભરવા જાય ત્યારે એની શું સ્થિતિ થાય, એને સાફ કરે ત્યારે શું હોય, એ બધું એમાં ઝીણું ઝીણું પછી કાંતવાનું થયું અને લખ્યો ગોળો.
આમાં તે બહુ સરસ વોશ બેસિનમાં નવજાત શિશુની જેમ બેસાડ્યું અને પાણીનો ફુવારો ચાલુ કર્યો.
હમ હમ હમ
પ્રથમ વરસાદ જેવી માદક સુગંધ રસોડાના ખૂણાઓમાં વઘારની જેમ ફેલાઈ ચોંટવા લાગી.
હમ હમ
બહુ સરસ લખાયું છે. આમ તારી લખવાની પ્રોસેસ આ તો અલગ અલગ સમયે લખેલા છે અને કોઈ તે કીધું કે તને સૂઝ્યું કે ગોળો માટલું ને પછી નામ બદલાવ્યું, તો લખવાની પ્રોસેસ આમ તારી સામાન્ય રીતે શું હોય?
હમ
આમાં સાઉથ બોપલનો આમાં પણ એક ઉલ્લેખ છે, એ આપણે અમદાવાદની પછી વાત કરીએ, પણ કોઈ સ્થળ ઉપર ગયા કે સ્મૃતિઓ આપણને યાદ રહી જાય, મેમરી.
હમ હમ હમ
પણ આમ લખવાની પ્રોસેસ શું હોય કે સવારે તું ઉઠે કે પછી આજે આ લખવું છે એમ નક્કી હોય કે આમ
નક્કી ન હોય કોઈ, અને હવે તો હવે તો નક્કી રહેતું જ નથી.
કે કંઈ તું વાંચતો હોય?
હા, એક સમય હતો એટલે લખવાનો આમ કહો ને કે અંદરથી એક ઉત્સાહ હતો.
હમ હમ હમ
હમ એટલે આપણને લખેલું આપણને તો બહુ ગમે. હમ પણ પછી ધીમે ધીમે ખબર પડવા માંડી, હા, કે લખ્યા પછી એને થોડીક વાર થોડા દિવસો માટે તો પડ્યા રહેવા દેવું જોઈએ, પછી આપણો એના પ્રત્યેથી પ્રેમ ઓગળે એટલે ધીમે ધીમે આપણને આપણી ભૂલો દેખાવા લાગે. એટલે હવેની સિચ્યુએશન આખી એવી છે લખવાની હવે જે છે એ કે લખું, પછી થોડા થોડા ટાઈમે તપાસતો રહું, પછી એવું લાગે કે હવે આમાંથી કંઈક નીકળે એવું છે તો પછી કહો ને કે એક બે મિત્રો છે કે એમને બધાને મોકલું લખેલું, એ વાંચીને પ્રતિભાવ આપે.
હમ
હા, એવું લાગે કે સુધારા વધારાને અવકાશ છે તો એ કે એમ એ દિશામાં વિચારીને જોઉં પછી સુધારા વધારા કરું, એવું બધું ચાલે. એટલે લખવાનું આવી રીતે છે. મને હંમેશા યજ્ઞેશ દવેએ ઇન્ટરવ્યૂ લીધેલો ગુલામ મોહમ્મદ શેખનો, એ પુસ્તક પણ છે ગુલામ મોહમ્મદ શેખ દીર્ઘ મુલાકાત.
હમ હમ
એમાં શેખ સાહેબે લખવા વિશેની બહુ સરસ વાત કરી હતી કે આ લખવાનું કામ છે એ ધારો એટલું સહેલું નથી.
હમ
આપણે લખીએ પછી બે પાંચ મહિના પડ્યું રહેવા દઈએ, પછી એવું લાગે કે આમાંથી કશુંક નીપજે એવું છે કંઈક સારું, તો આગળ વધીએ, બાકી નહીં.
એમાં લખવાનું કામ બહુ અઘરું છે, એ હવે આ આ સ્થિતિએ પહોંચતા એવું લાગે છે.
રાઈટ. તારી આપણે અગાઉ આપણે નોર્મલી સામાન્ય મળતા હોઈએ ઓફ the record ત્યારે પણ ગુલાબ મોહમ્મદ શેખ વિશે તે વાતો કરી છે, તારા મોઢે એમનું નામ આવે, આજે પણ બે વાર આવ્યું. એમના વિશે, એમના સર્જન વિશે તો તું કે વાત કર.
મને કવિતાઓનો શોખ બિલકુલ નથી, પણ અથવા અને એમનો જે કવિતા સંગ્રહ છે એ મને ખૂબ ગમે છે.
હા.
પણ સૌથી વધારે જો કોઈ વસ્તુ એમની મને ગમતી હોય તો એ ઘેર જતા નિબંધ સંગ્રહ.
હમ
એના બે નિબંધ તો ખાસ, ભાઈ અને ગોદડી.
હમ
કદાચ ગુજરાતી સાહિત્યમાં ભાગ્યે જ એવું થયું હશે કે બે આટલા લાંબા નિબંધો અને એ ગમી જાય એવા, કારણ કે નિબંધો લાંબા ન લખાય. આપણે બળવંતરાય ક ઠાકોરનું વિધાન છે કે જે ખંડકાવ્ય લગીની લંબાઈના હોય ને એ જ આના સાચા પ્રતિનિધિ હોઈ શકે. એટલે તમે સુરેશ જોશીના નિબંધો તપાસો તો એ બહુ ટૂંકા હોય, કેટલાક નિબંધો કેટલાક નિબંધો બહુ ટૂંકા છે અને તોય આનંદ પમાડે એવા છે. એટલે એ રીતે બ ક ઠાકોરની એ વ્યાખ્યા સાચી લાગે. પણ ગુલામ મોહમ્મદ શેખના એ બે નિબંધ, ભાઈ અને ગોદડી, જેને ગુજરાતી સાહિત્ય નહીં, આમ તો કહેવાય કે ભારતીય સાહિત્યમાં ક્લાસિક કહેવાય એવા બે નિબંધો, હા, એ સૌથી લાંબા અને છતાં રસ પમાડે એવા.
હમ હમ
હમ એક છે ભાઠું નામનો એમનો એક નિબંધ છે, એ મને ખૂબ ગમે છે. શિયાળુ સવાર છે, ઘેર જતા સંગ્રહનો શીર્ષક નિબંધ. એટલે નિબંધકાર તરીકે હું કેટલાક લોકોને હું મજાક મજાકમાં એમ કહેતો હોઉં કે શેખ સાહેબને વાંચ્યા પછી બીજાને વાંચવાની મને મજા નથી આવતી.
હમ
એટલે એવું છે સાયુજ્ય આખું.
તે કીધું કે તું લખ્યા પછી તું તારા નજીકના જે છે મિત્રો એમને તું મોકલતો હોય છે, કોને કોને તું મોકલતો છે વાંચવા માટે?
એક કંદર્પ દેસાઈને મોકલું ખાસ, એ તો મને બધું સાચું ખોટું તપાસીને કહી દે.
હમ હમ હમ
કંદર્પભાઈને મોકલું, પછી બે મિત્રો બાદલ પંચાલ છે એને મોકલું. હમણાં એણે એક કહો ને નિબંધમાંથી ઘણી ભૂલોય કાઢી. પછી હિરેન દેસાઈ છે તો એને મોકલું. નિલેશ ગોહિલને કોઈ કોઈ વખત મોકલું કે આ વાંચી જા. એમ બે ત્રણ મિત્રો છે અમારી ટુકડી, તો એને મોકલું.
વાહ. આ ડંકી નિબંધની શરૂઆતમાં મયૂર ખાવડુ લખે છે, મળસ કે ચાર વાગ્યે અને અને બપોર પછી પાંચ વાગ્યાના અરસામાં મેરીગોલ્ડ સોસાયટીને મોઢું આવી જાય છે. ક્યા બાત હે. આજે શરૂઆત શરૂઆત આ વાક્યથી છે ને. મેરીગોલ્ડ સોસાયટી મેં જોઈ છે બહુ બધી વાર, હું એમે આજુબાજુ અમે વાતો કરી છે, મેં મયુરે નીચે બેસીને બારે સોસાયટીના છાયામાં. તો આજે આજે છે મળસ કે ચાર વાગ્યા ને પછી મોઢું આવી જવું, આ આ શરૂઆત કઈ રીતે થઈ, આ આના વિશે કે, ને પછી ડંકી નિબંધ વિશે વાત કર.
લખતો હતો એટલે હું બિપિનભાઈએ મને, બિપિન પટેલ વાર્તાકાર છે, એમણે કીધું કે કે પેલી લીટી છે ને એ પકડ જમાવે એવી તો હોવી જોઈએ.
જી.
અને બિપિનભાઈએ તો કીધું, પણ આ હું હાસ્ય નિબંધમાંથી ઘણું એવું શીખ્યો છું. હાસ્ય નિબંધમાં કેવું હોય કે તમે બે ત્રણ ચાર લીટીમાં કોઈને ન હસાવી શકો તો તમારે ભૂલી જવું કે તમે એને આગળ લઈ જશો.
હમ
કારણ કે ત્યાં તો હ્યુમર આવી જ જવું જોઈએ બે ત્રણ ચાર લીટીમાં. એટલે એમ એમ આ લીટીઓ એમ જ ઘડાતી ગઈ ઘણી.
ઓકે.
હા, અને હું કહું કે સવારે વહેલો ઉઠું એટલે મને ખબર પડી જાય કે હવે દૂધવાળો આવ્યો, હા, હવે બિગ બાસ્કેટમાંથી લોકો આવ્યા. હમ એટલે અવાજ થવા, એક તો સોસાયટી શાંત હોય એકદમ, અને એમાં કંઈક અવાજ થાય એટલે આપણને તરત ખબર પડી જાય કે સિક્યુરિટી પાણી ચાલુ કરવા જાય છે, એના અવાજ સંભળાણા.
હમ
એટલે એ રીતે મેં લખ્યું હતું.
ને ડંકી નિબંધ આખો એ રીતે લખાયો છે?
ના, આખો એ રીતે નથી લખાયો. શરૂઆત એ છે ને રાજેન્દ્ર પટેલે બુદ્ધિપ્રકાશમાં કર્યો હતો.
હમ હમ હમ
રાજેન્દ્ર પટેલે માગેલો મારી રાતમાં એ બીજું કોણ નામનો એક નિબંધ હતો, એ મેં રાજેન્દ્રભાઈને મોકલેલો.
હમ
રાજેન્દ્રભાઈએ એમનો અસ્વીકાર કરેલો કે કંઈક બીજું હોય તો મોકલ. એ કહેતા ઈચ્છતા હતા કે આ તું તત્સમ શબ્દો કાઢી નાખ મારી રાતમાં બીજું કોણ એ નિબંધમાં, તો આપણે આગળ વધીએ. તો મેં એમને કીધું કે હું તમને બીજો જ નિબંધ આપું. એટલે આ નવનીત સમર્પણમાંથી અસ્વીકાર થઈ ગયો હતો ડંકી ત્યારે. તો ડંકી મેં એમને મોકલ્યો બુદ્ધિપ્રકાશમાં. તો વચ્ચે એક ફકરો હતો, એ એમને લાગ્યું કે આ નિબંધનો જે આખે આખું માળખું છે ને એમાં આ વચ્ચેનો જે ફકરો છે ને એ અવરોધરૂપ થાય છે, એટલે એમણે એ કઢાવી નાખ્યો.
હમ
પછી એમણે આખે આખો નિબંધ છાપ્યો. બે ત્રણ એવા તળપદા શબ્દો હતા જેના એમને અર્થ પૂછવા પડ્યા અને છપાયો. અને એ નિબંધ વાંચીને પછી સાવલીથી જયદેવ શુક્લએ પત્ર લખેલો. હા, એ કહો ને કે એકમાત્ર એવું સંભારણું છે, હા, કે કોઈ નિબંધ વાંચીને પત્ર લખ્યો હોય એવું.
હમ
હા, વિજય બારોટે તો કિશોર સાહસ કથા વાંચીને પત્ર લખ્યો હતો, પણ નિબંધ વાંચીને એ એકમાત્ર એવો પત્ર જયદેવ શુક્લનો મને આવ્યો હતો કે સરસ નિબંધ થયો છે. હા, એમાં એક ઉવાચ નામનું એક વાક્ય, એક શબ્દ હશે ડંકી નિબંધમાં.
હમ હમ
એટલે જયદેવભાઈએ એ પત્રમાં એ લખ્યું હતું કે એ થોડુંક કઠ્યું મને એ કે બાકી એ કે નિબંધ મને ખૂબ ગમ્યો ડંકી. ત્રણ ડંકી છે નરસિંહ ટેકરી. હવે તો ડંકીનો જમાનો તો નીકળી ગયો.
હમ હમ હમ
હા, એક ડંકી નરસિંહ ટેકરીની આગળ હતી, પછી બીજી ડંકી અમારા ઘરથી સીધા જાવ ત્યાં આવતી, અને ત્રીજી ડંકી હતી મિલના મેદાનની બાજુમાં. એ ત્રણેય ડંકીને ક્રમશઃ ભેગી કરીને પછી લખી, એક પછી એક.
હમ અને આમાં જે પહેલો નિબંધ છે શિયાળાનું વિષાદ કાવ્ય, એના વિશે વાત કર.
હમ હમ એ એતદમાં પ્રકાશિત થયેલો. વીસેક ભૂલો તો નીકળેલી, એક કિરીટભાઈએ કાઢેલી. કિરીટભાઈ ત્યારે સંપાદક હતા.
હમ
હા, એટલે એ બધા સુધારા વધારાને કર્યા. હમ પછી એક બે વાક્યો કિરીટભાઈને એમાંથી ગમેલા. હમ અને એમણે પછી ફાઇનલ મેસેજ એવો લખેલો કે આ અત્યારે લખાય છે જે નિબંધો એના કરતાં થોડી જુદી રીતે લખાયો છે એ કે, એટલે એ કે સ્વીકારો છું. પછી એ શિયાળાનું વિષાદ કાવ્ય છે ને એના એટલે એ ભાષા શૈલીમાં જ બીજા બે નિબંધ લખવાના થયા.
હમ હમ હમ
એમાં એક હતો નિદાત કાળ.
હા, અને એક નિબંધ જે છેલ્લે હમણાં પરબમાં ટાઢ વૃંદાવનને તળેટી છપાયો એ નિબંધ. હા, તો એ એ જ આખી ભાષા શૈલીમાં લખાયેલા એ બે નિબંધ છે.
ઓકે.
હા,
અને આ જે છે બાંશી નામની એક છોકરીની રૂપકથા.
રૂપકથા. હા, એ અમે છે ને કોલેજ કાળમાં હતા ને ત્યારે મધુરાઈને વાંચતા.
હમ
તો જ્યારે મધુરાઈને વાંચીએ એટલે આપણને સમજાય નહીં, એવું થાય કે આ ઘટના આખી કઈ દિશામાં જઈ રહી છે.
હમ રાઈટ રાઈટ
બાંશી નામની એક છોકરી વાંચીએ કે પછી એ વાંચતા વાંચતા પછી અમે જ્યારે કોલેજ કાળ કોલેજ જીવનમાં જે મિત્રો હતા ને એ જે વાતો કરે ને એને જોડતા જતા કથાની હારે, તો કેટલીક સાચી નીકળતી.
હમ
હમ એની ઉપરથી પછી આ નિબંધ મધુરાઈના વાર્તા સંગ્રહ બધું વાંચ્યું તો એમાંથી જ આ શીર્ષક લીધું પછી મેં.
હા, રાઈટ. ઈંટોના સાત રંગનો ઉલ્લેખ છે, પ્રીતિ સેન ગુપ્તાનો ઉલ્લેખ છે આમાં.
હા હા હમ
રાઈટ રાઈટ સભા સરળતાથી કુમારની અગાશી.
હા,
આજકાલ કોને વાંચે છે તું હમણાં?
હમણાં મેં છેલ્લે મૃત્યુંજય નવલકથા શિવાજી સાવંતની વાંચી અને મને ગમી. એક દર્શકની કુરુક્ષેત્ર, અને ફરી વખત વાંચવાનું બન્યું મારે ઈશ્વર પેટલીકરની જે છે કાશીનું કરવત, લઘુ નવલ જ કહેવાય એ.
હમ હમ
હા, બીજી વાર્તાઓને એ બધું તો આવતું રહેતું હોય તો એ તો વચ્ચે વંચાઈ જાય ટાઈમ મળે ત્યારે.
ને હમણાં હમ ને હમણાં તું શું લખી રહ્યો છે?
હમણાં તો કશું લખીને જયેશ ભોગાયતાના અધિકરણો છે તો અશ્વિની બાપટનું એક છે વાર્તાઓને સંલગ્ન, એ પૂરું કર્યું છે હમણાં.
હમ હમ શાકિર.
હા, એ ચરિત્ર નિબંધ અમારો મિત્ર, હવે તો નથી સંપર્કમાં.
હા, ઓકે.
હા, પણ એ અમે સાથે આઠ નવ દસ ધોરણ ભણતા. હા, અને એ મને સાયકલમાં લેવા મૂકવાને ઘણી વાર આવતો, હા, રામદેવ પીરના મંદિર સુધી.
હમ
તો એને એની સ્મૃતિમાં જ લખાયો એમ કહી શકાય. હા, એક વખત એની યાદ આવી તો એ નિબંધ પછી મેં ચરિત્ર નિબંધ લખ્યો.
વર્ષો પછી લખ્યો.
હા, એ શબ્દનો દીપોત્સવી અંક છે ને ગાંધીનગરથી થાય, એમાં એ છપાયેલો શાહ શાકીર.
તો પછી હજી સંપર્કમાં જરાય નથી કે?
ના ના, જરાય નથી,
તો એમને ખબર છે આ નિબંધ લખાયો કે વાત નથી થઈ?
કોઈને ખબર નથી.
અચ્છા, હેડિંગમાં મતલબ એનું નામ જ છે શાકિર, રાઈટ?
હા
ઓકે. આ ડોહી પણ ચરિત્ર નિબંધ છે.
હા, એ બધા ચરિત્ર નિબંધ. બીજા બે કેટલાક ચરિત્ર નિબંધ હતા એમાંથી કાઢી નાખ્યા મેં. એક ગઢવી નામનો ચરિત્ર નિબંધ હતો, હા, એ મેં કાઢી નાખ્યો છે.
ગઢવી, ઓકે.
પછી એક હિતેશ પટ્ટાવાળો કરીને ચરિત્ર નિબંધ હતો આ આ સંગ્રહમાં, એ પણ પછી કાઢી નાખ્યો રહેતા રહેતા.
હિતેશ પટાવાળો.
હા, કેમ કે આ માળખામાં એ પછી મને લાગ્યું કે ફિટ નથી બેસતા, સંગ્રહ એ બહુ વધારે કદમાં થઈ રહ્યો હતો, હુષ્ટ પુષ્ટ. હમ
તો એ બધું હવે વાંચવા હવે આવશે ને ક્યાંક ને ક્યાંક?
જોઉં છું સુધારું ને એવું બધું, એ પબ્લિશ નથી થયા પણ એ સુધારું છું હવે કે હા કે હવે થઈ જાય સરખું, હમ તો પ્રકાશિત કરાવીએ.
એ પબ્લિશ નથી થયા ને ક્યાંય પણ? ડ્રાફ્ટ. માવઠું ખાબોચિયા અને રખડું ને કાગળ, મહેન્દ્ર સાહેબ પત્ર લખેલો છે.
એ મહેન્દ્રભાઈને હા પત્ર લખેલો. હમ મહેન્દ્રભાઈ વાંચ્યો પછી મને કહે તો આમાં મને પત્ર લખ્યો છે.
શેમાં વાંચ્યું? આ બુકમાં જ વાંચ્યું?
એ પુસ્તકમાં, પુસ્તક, હા, એમણે ગોળો નિબંધ સંગ્રહ છે ને, એટલે એ એમણે પુસ્તક ખરીદ્યું, પછી ગોળોનું એમણે પઠન કરીને ફેસબુકમાં મૂક્યું.
એની પહેલાં નહોતું વાંચ્યું એમણે? હા. હમ. હા.
ત્યારે એમણે મને કીધું કે મને નહોતી ખબર તે કે કે આ મારા ઉપર પત્ર લખ્યો.
અચ્છા, એમની પહેલાં એમણે નહોતું વાંચ્યું ને એમને પત્ર લખવાનું એટલે શું સૂચ્યું? એટલે તું શું કહી રહ્યો છે, એટલે શું તને એમ થયું કે એમને કહું, એમનું કંઈ સર્જ?
હમ એમાં એવું હતું કે ઉનાળામાં આપણે ખબર કે એક બે વખત માવઠું તો આવે છે.
હા.
હા, તો ભાવનગરમાં એક માવઠું આવ્યું અને પછી અમદાવાદમાં આવ્યું. અને મહેન્દ્રભાઈના નિબંધો તો મને ગમતા જ છે, રખડુના કાગળ, રખડુનો કાગળના, જેમાં એમણે પત્ર નિબંધો જ લખ્યા છે મોટી સંખ્યામાં.
હમ.
હા, તો થયું કે એક પત્ર લખું એમને. હમ તો એ પત્ર લખ્યો ને એ નિબંધ તૈયાર થઈ ગયો.
એમનું શું કહેવું હતું કે શું લાગ્યું એમને, કેવો લાગ્યો?
ના, એમનો કોઈ ઓપિનિયન નથી આવ્યો, રાજી થયા.
પણ એમ રાજી થયા એમ કે વરસાદને વરસાદનું શીર્ષક ન આપો.
હમ હા, એ બાદલ પંચાલ જે આ લિસ્ટમાં છે ને, તો તો બાદલ, હું, નિલેશ ગોહિલ, પિયુષ કનેરિયા, અમે અહીંયા ઓડા ગાર્ડન સાઉથ બોપલે હતા અને વરસાદ ફૂલ આવ્યો બહુ.
હા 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 જે દિવસે તમારો મને ફોન આવ્યો હતો.
હા હા, ફોન આવ્યો હતો કે તમે આવો.
અચ્છા, એ દિવસે જ લખાયેલું છે?
હા, નહીં, એટલે એ દિવસે ન લખ્યો.
ઓકે.
હા, પછી અમે ત્યાં ફર ત્યાં અમે ચાર જ લોકો હતા.
હમ.
એટલો ધોધમાર વરસાદ પડતો હોય તો સ્વાભાવિક છે કોઈ ના હોય. અને પછી ત્યાં ઊભા ઊભા અમે જે વાતો કરી, જે જોયું આખું, નિલેશ સાથે હોય એટલે તમને ફળ ફૂલ ઝાડ બધું, હા હા, એને મોટે હોય એટલે એ બધું કહેતો જતો હતો.
હા, એને મોઢે હોય.
હા, એની એ આખું ખબર ભેજામાં આમ ફિટ બેસી ગયું, હમ કે પરફેક્ટ છે. અને એક બેઠક જ લખાઈ ગયો.
ક્યાં બાત હે, ક્યાં બાત હે.
હા.
વૃક્ષનો ખાંધિયો, આ કોને ઉદ્દેશીને લખાયું છે?
હમ
પ્રિ ઓકે
એ પત્ર મેં મારી પત્નીને ઉદ્દેશીને લખ્યો. એ ત્યારે અહીંયા નથી, એ જામકંડોરણા હતી. હા, વૃક્ષનો ખાંધિયો.
ઓકે.
અને ત્યારે અહીંયા સાઉથ બોપલમાં વૃક્ષો કપાતા જતા હતા.
હા હા હા.
હા, કે હું પ્રી મોન્સૂન કામગીરી થાય ને, કે ઊંચા વૃક્ષો હોય તો એને કાપે ને એવું બધું, કે પછી કોક વખત મ્યુનિસિપલ કોર્પોરેશન શિયાળામાં એમ કાપતી જ હોય છે.
હમ.
હમ એ કાપતી હતી ત્યારે બે લોકો એ એ વૃક્ષ હોય તો એમ ઠાઠડી કેમ શબ શબ ઉપાડ્યું હોય એવી રીતે ઉપાડીને જતા હતા. એમાંથી પછી આ વૃક્ષનો ખાંધિયો એ શીર્ષક આવ્યું અને પછી આખો નિબંધ લખાણો.
રાઈટ. વાવ. કવર ફોટો હર્ષભાઈ, હર્ષ ત્રિવેદી.
હર્ષ ત્રિવેદી, હા, એ રાજકોટ, રાજકોટના આટકોટ ગામ, હા આટકોટ જ લગભગ, ત્યાંથી વીરનગર ગામ છે, ત્યાંથી એ પસાર થયો હતો.
હમ
અને આ છોકરો છે હમ એને એવી રીતે જ જોતો હતો. હા, તો હર્ષ હર્ષને શું મનમાં હોય કે આ ફોટો પાડ લઉં, એ તો રસ્તે જ્યાં જાય ત્યાં ફોટા પાડતો જાય, એમાં આ ફોટો એણે પાડ્યો અને મને એ ફોટો બહુ ગમી ગયો.
હમ. સુપર.
હા, કે બાળક છે એ આવી રીતે આંખો કરીને જોયે છે એટલે એ આમાં શૈશવની સ્મૃતિઓ જાજી છે, એટલે મેં બાળકને જ મૂક્યો.
હમ હમ હમ
હા, કે એ આમ ઝીણી આંખે કરીને બધું જોઈ છે.
રાઈટ, ગ્રેટ ગ્રેટ ગ્રેટ.
હા,
આના પછી બીજું અત્યારે શું પુસ્તકમાં કે આવશે?
પુસ્તક એક કિશોર સાહસ કથા છે. હમ એની ઉપર કેવું કે લખાઈ તો ગઈ છે, હવે સુધારા વધારાને થોડાક કરવાના છે, એ થઈ જાય તો પ્રકાશિત કરાવશું.
ઓકે ઓકે, રાઈટ રાઈટ.
હમ
ફેસબુકમાં તો તું અત્યારે નથી.
ના ના, ટાઈમ વધારે ખર્ચાઈ જતો હતો એટલે થોડું છોડવું પડ્યું.
ફિલ્મો હમણાં જોઈ રહ્યો છે?
ના, હમણાં
નથી જોવાતી? રાઈટ. છેલ્લે કઈ ફિલ્મ જોઈ?
એ તો મને ખબર યાદ જ નથી મને.
અચ્છા, બહુ તું કેમ હમણાં ઓછી જોઈ? પેલા તો.
હવે હવે નથી જોતો એટલી. હમ
ઓકે ઓકે, રાઈટ, સરસ. બીજું કંઈ કેવું છે આના પુસ્તક વિશે? આના માટે અભિનંદન તને, બહુ આનંદ આવ્યો.
ના, હવે તો thank you. હમ
બીજું કંઈ કેવું છે આના વિશે?
બસ આનંદ થયો કે પુરસ્કાર મળ્યો.
સૌથી સરસ, હા હા, એક્ઝેક્ટલી રાઈટ.
હમ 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 હમ
બધાને આપણને બધાને આનંદ થયો અને સૌથી સરસ રિસ્પોન્સ, ઘણા બધા ફોન આવ્યા જ હશે, તો એના વિશે કે કોનો કોઈ કંઈ કોઈ કંઈ કોમ્પ્લિમેન્ટ આપ્યા હોય કે એવું કંઈ
એટલે બે ચાર વિદ્વાનોના ફોન આવ્યા આપણને ગમતા ગમતા લેખકોના, તો આપણે રાજી તો થાય.
તો રાજી થવાય. હા,
પછી એમને જ હું પૂછતો હતો કે સાહેબ, કે સંકોચ થાય આપણને આમ થોડોક, આ યોગ્ય વ્યક્તિને જ મળ્યો ને એટલામાંથી, એટલે વારંવાર પૂછતો હતો, બરાબર છે? તો કે હા બરાબર છે. એ કેવા હા, ઘણા ઘણા ફોન આવ્યા અને પ્રતિભાવો આપ્યા અને બધાએ.
બહુ બધા ફોન આવ્યા હશે.
ફેસબુકમાં મારા વાઈફ કહેતા હતા, ઘણા લોકો એ કે લખીને મૂક્યું છે, એટલે એ બધાનો ખૂબ આભાર.
Right, great great.
hmm.
Thank you Mayur, thank you.